દુનિયામાં સાધન બહુ ઘણા, નો આવે રામ ભક્તિને તોલ. સોહંકારથી સમરણ કર્યા વિના તું ખાલી સુવાસાનો તો. પાવુક ઢાંકો છે ધુમર ને વાદળથી ઢંકાયેલ સૂર, અજ્ઞાનથી ઢંકાયેલ હોય આત્મા, એથી સતબુદ્ધિ રહેશે દૂર. જ્ઞાન ગંગા દિયો ડૂબકી, ઓળખી લયો ને આપ. સદગુરુદેવ કૃપા કરે તા તો મટી જાય સર્વે પાપ. જીલા એટલું જીલજો. સાચા હવે શેરે મળે, જેના દર્શનથી દુઃખ વયા જાય રે, સાચા હવે શેરે મળે. જેના દર્શનથી દુઃખ વયા જાય રે, સાચા હવે શેરે મળે. સાચાને શીશ સોંપીએ અને કરીએ સાચાનો સંગ. સાચાને શિર સોંપીએ ને કરીએ સાચાનો સંગ. આવા ગમન એથી મટી જાય, જેના નિત સવાયા છે રંગ રે, સાચા હવે શેરે મળે. જેના નિત જેના નિતરે સવાયા છે રંગ રે, સાચા હવે શેરે મળે. જેના દર્શનથી દુઃખ વયા જાય રે, સાચા હવે શેરે મળે. સાચી વસ્તુ સાંપડે અને થાય સંશયનો ભંગ. સાચી વસ્તુ સાંપડે ન થાય સંશયનો ભંગ. બહુ દુખે બદલે નહીં, જેને આઠે પોર ઉમંગ રે, સાચા હવે શેરે મળે. જેને આઠે ઉમંગ રે, સાચા હવે શેરે મળે. જેના દર્શનથી દુઃખ વયા જાય રે, સાચા હવે શેરે મળે. સાચા સાહેબ છે અંગ, ત્યાં સદાય સદાય ધણી છે શિવનો સંગ. સાચા સાહેબનો સંગ છે, ત્યાં સદાય ધણી છે સંગ. સાચા વસે જેના શરીરમાં, એના ઢાંક્યા રહે નહીં ઠંગ રે, સાચા હવે શેરે મળે. એના ઢાંક્યા રહે નહીં ઠંગ રે, સાચા હવે શેરે મળે. એ જેના દર્શનથી દુઃખ વયા જાય રે, સાચા હવે શેરે મળે. સ્નેહ તોડાવે સાચાનો, ઓલા બેદલ હોય બગ. સને તોડાવે સાચાનો, ઓલા બેદલ હોય બગ. સદગુરુ પ્રત્યે સવો કહે, મારે સદાય તજવો છે એનો સંગ રે, સાચા હવે શેરે મળે. મારે સદાય સંગ એનો તજવો, સાચા હવે શેરે મળે. મારે સદાય તજવો છે એનો સંગ રે, જેના દર્શનથી દુઃખ વયા જાય રે, સાચા હવે શેરે મળે. સદગુરુ મહારાજની જય. સવારામ બાપા ધોળની અંદર આપણને કેવું કહે છે, સાચા અમને શે મળે?
આમ રહી ગયો.
સાચા અમને કે શે મળે? બધા મળે છે, બેદલ મળે છે, પણ સાચા આ જેના ભાગનો ઉદય થાય ને એને સંતોનો સત્સંગ અને સંતોનો ભેટો થાય. એના સાચાનો સંગ કરતા જે મનની અંદર જે દુઃખ પડ્યા છે, આદિ અને વ્યાધિ અને ઉપાધિ ત્રિવિધિ તાપની અંદર જીવાત્મા જગી રહ્યો છે, જેને હરખ ને શોકની જેને હેડક્યું આવે છે, પણ સાચા કોક સદગુરુનો સંગનો ભેટો જ્યારે થઈ જાય ને પછી એને આઠે પોર આનંદ જ રહે છે.
સાતાને શીશને સોંપી દીધું હોય અને કર્યો હોય સાતાનો જો સંગ, એટલે જો સતનો સંગ કરી વાળ્યો હોય, શીશ સોંપી એવા ટળે છે જેના નિત નિત સવાયા રંગ પછી એના થઈ જાય છે. સાચી વસ્તુ સાંભળે અને થાય સંશયનો ભંગ. જ્યારે આ દેહની અંદર સત પ્રગટ થાય ને પછી સંશયનો બધો ભંગ થઈ જાય છે. નકર સંશય જે મનની અંદર પીડ્યા હોય એ ટળતા નથી. જ્યાં લગન આપણા દેહની અંદર જ્યાં લગન સત પ્રગટ ન થાય ને ત્યાં લગન સંશયનો ભંગ થતો નથી. બહુ દુઃખ પડે પણ બદલે જ નહીં એનું પછી વર્તમાન. ભલે આ દેહને દુઃખ પડે ને તો એનું વર્તમાન બદલતું નથી. આવું સવારામ કહે છે. સદા એને પછી ધણી કાયમ સંગ રહેશે. ભગવાન કાયમ એના સંગમાં રહે પછી એને દુઃખ જરાય પડતું જ નથી. જે આવરણના દુઃખ આવે છે ને એ એને પછી નડતા નથી. કદાચ મારા ક્રમ પ્રમાણે આ દેહને કદાચ મનને કષ્ટ પડે, પણ જે મારું અસલ સ્વરૂપ છે એની અંદર મને હરખ શોક કંઈ થવાનો નથી અને મને કંઈ દુઃખ પડવાનું જ નથી. આ મને કોઈ કંઈ કહેતું નથી, મને કંઈ લાગતું નથી, મારે હરખ નથી, મારે શોક નથી, હું કરતાપણામાં નથી, હું અકર્તા છું. આવો ભાવ જ્યારે મનની અંદર પ્રગટ થઈ જાય ત્યારે કાયમ સત્યની પાસે રહેશે, પછી એને હરખ શોક કશું થતું નથી. સાતાની સોબતું એના અંગની અંદર હોય એને પછી ઢાંક્યા ઢંગ રહેતા નથી. જેની અંદર સત પ્રગટ થાય ને પછી એને ઢાંક્યું રાખવું હોય ને તોય સતનો પ્રકાશ પડ્યા વગર રહેતો નથી.
સ્નેહ તોડાવે સાચોના આવા બેદલની પાસે ન રહેવું જોઈએ એમ સવારામ બાપા કહે છે. એ બેદલ હોય ને એ પગ જેવી જેની વૃત્તિ હોય, ભલે કહેશે ને તન ઉજળા મન મેલા બગલા જેવી જાત, એથી ભલા કે કાગા કે જેના તન ને મન ને રંગ ત્રણેય એક હોય, એક જ હોય, એટલે એનેથી આપણે ચેતીને હારવી. પણ આપણને મીઠું મીઠું બોલતા હોય, સીતારામ સીતારામ કરતા હોય, પણ મનમાં કૂડ ને કપટ હોય, જે બગલા જેવી જાત હોય ને એવાનો સંગ સવારામ બાપા કહેશે નથી કરવાનો. એ બેદલ રિયા આપણને હોત બગાડી દેશે અને સતની ધારામાંથી હાલવા દેતા નથી. સદગુરુ પ્રત્યે સવો કહેશે મારે સદાય આવાનો સંગ ત્યજી દેવો છે. સદગુરુ મહારાજની જય. સાઈ રે સદગુરુજી મારા શરણ મળેજો. સાઈ રે સદગુરુજી મારા શરણ મળેજો.
રે સતગુરુજી મારા શરણો માલે.
ભટકેલા મનની બાવાજી ભૂલ રે સુધારજો. ભટકેલા મનની બાવાજી ભૂલ રે સુધારજો. સમજણના સોટા અમને દેજો સદગુરુજી મારા શરણોમાં લેજો. કાયાનું દેવળ તમને લાગે છે કાચું, કાયાનું દેવળ અમને લાગે છે કાચું. દોયલી વેળાએ દર્શન દેજો સદગુરુજી મારા, દોયલી વેળાએ દર્શન દેજો સદગુરુજી મારા શરણોમાં લેજો.
ભટકેલા મનને બાબાજી ભૂલ રે સુધારજો. સમજણના સોટે અમને લેજો સદગુરુજી મારા ચરણોમાં લેજો. આવન જાવન ને બાબાજી ગલીઓ છે વાંકી, આવન જાવન ને બાબાજી ગલીઓ છે વાંકી. સમજણની સુધી દાતા, સમજણની સુધી દાતા દેજો સદગુરુજી મારા ચરણોમાં લેજો. ભટકેલા મનને બાબાજી ભૂલ રે સુધારજો. સમજણનો સોટ અમને દેજો સદગુરુજી મારા ચરણોમાં લેજો. સમજણનો સોટ અમને દેજો સદગુરુજી મારા શરણોમાં લેજો. મરણ તિથિ નો બાબા મહિમા છે મોટો, મરણ તિથિ નો બાબા મહિમા છે મોટો.
થોડું પાછું રાખવું.
અવસર વેળાએ ઉભા રેજો સદગુરુજી મારા શરણોમાં લેજો. અવસર વેળાએ ઉભા રેજો સદગુરુજી મારા શરણોમાં લેજો. ભટકેલા મનની બાબાજી ભૂલ રે સુધારજો.
સમજણનો સોટ અમને દેજો સદગુરુજી મારા શરણોમાં લેજો. કરુણાના સ્વામી તમને સૌ કોઈ કહેશે. કરુણાના સાગર તમને દુનિયા સૌ કહેશે. પદને સંભારી બેલે રેજો સદગુરુજી મારા શરણોમાં લેજો. પદને સંભારી બેલે રેજો સદગુરુજી મારા શરણોમાં લેજો. સાય રે સદગુરુજી મારા શરણોમાં લેજો. ભટકેલા મનની બાબાજી ભૂલ રે સુધારજો. સમજણનો સોટ અમને દેજો સદગુરુજી મારા શરણોમાં લેજો. સમજણનો સોટ અમને દેજો સદગુરુજી મારા શરણોમાં લેજો. છોડીને જાશો તો રે શોભે ને સ્વામી, છોડીને જાશો તો રે શોભે ને સ્વામી. નવખંડમાં લાજે તમારો નેજો સદગુરુજી મારા શરણોમાં લેજો. નવખંડમાં લાજે તમારો નેજો સદગુરુજી મારા શરણોમાં લેજો. સાય રે સદગુરુજી મારા શરણોમાં લેજો. ભટકેલા મનની બાબાજી ભૂલ રે સુધારજો. સમજણનો સોટ અમને દેજો સદગુરુજી મારા શરણોમાં લેજો.
દાસ રે સબો કે સર્વે યમ મેં ખામી. દાસ રે સબો કે સર્વે યમમાં છે ખામી. અવગુણ નો જોશો અંતર યામી સદગુરુજી મારા. અવગુણ નો જોશો અંતર યામી સદગુરુજી મારા શરણોમાં લેજો. અવગુણ નો જોશો અંતર યામી સદગુરુજી મારા શરણોમાં લેજો. સદગુરુ મહારાજની જય. સદગુરુ મહારાજ સવારામ બાપા.